Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાસ ખવાતી લીલી તુવરની ખીચડી, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. આ ખીચડીને તમે કઢી સાથે ખાઈ શકો છો. પરફેક્ટ માપથી ગુજરાતી ખાટી મીઠી કઢી બનાવવાનું પણ આપણે શીખીશું. જો તમે વેઇટ લોસ કરવા માંગતા હોય, ડાયટિંગ પર હોય કે પછી ડિનરમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન હોય, ત્યારે આ હેલ્ધી ખીચડીની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. ખાવામાં આ ખીચડી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અત્યારે શિયાળામાં ફ્રેશ તુવર પણ ખૂબ જ સરસ મળે છે માર્કેટમાં. તો આ ખીચડી જો તમે પહેલાં ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો, ગુજરાતીઓની પહેલી પસંદ એવી આ ખીચડી કઢી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલા ચોખા લઈ લઈશું. અહીંયા મેં મસૂરી ચોખા લીધા છે, તમે બાસમતી સિવાય કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે અડધો કપ એમાં તુવરની દાળ ઉમેરીશું. જે અહીંયા તુવરની દાળ છે આ રીતની તેલવાળી છે, તો સરસ ગરમ પાણીથી પહેલાં આપણે એને બરાબર ધોવી પડશે. તો એ માટે એક સોસપેનમાં મેં થોડું પાણી ગરમ કરી લીધું છે, એ આપણે એડ કરી દઈએ. અને પાણી અત્યારે એકદમ ગરમ છે તો 5 મિનિટ એને સાઈડ પર રહેવા દઈશું, જેથી એ હુંફાળું થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે કઢી માટે મસાલો વાટી લઈશું. એ માટે આપણે એક ખાંડી લઈ લઈશું, એની અંદર આપણે આ રીતની એક દાંડી કઢી પત્તો એડ કરવાનો છે. સાથે જ અહીંયા મેં 2 નંગ તીખા લીલા મરચાં લીધા છે, 8 કળી લસણની લીધી છે અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો છે. તો આ બધી જ વસ્તુને આપણે ખાંડીમાં એડ કરી દઈશું. અને સેમ આવી જ રીતે ખીચડી માટે પણ મસાલો આપણે આટલી જ ક્વોન્ટિટીમાં વાટી લેવાનો છે. બસ તમારે એ વાટતી વખતે એમાં કઢી પત્તો એડ નથી કરવાનો. તો જે લીલા મરચાં છે એને નાના ટુકડામાં કાપીને એડ કરીએ. હવે વાટતી વખતે 2થી 3 ચપટી એમાં મીઠું ઉમેરવાનું છે. આ રીતે જો તમે મીઠું ઉમેરીને વાટશો તો આ બધી વસ્તુ વધારે ઉછળશે નહીં અને આસાનીથી એ બધું વટાઈ જશે. તો તમે જોઈ શકો છો આપણો કઢીનો મસાલો રેડી થઈ ગયો છે. 5-7 મિનિટ પછી પાણી પણ આપણું થોડું હુંફાળું એટલે કે હાથ લગાવવા લાયક થઈ ગયું છે. તો આ રીતે સરસ મસળીને આપણે દાળ ચોખાને ધોઈ લેવાનું છે, જેથી જે દાળનું જે તેલ હોય એ બધું જ નીકળી જાય. અને અહીંયા મેં તુવરની દાળ લીધી છે, કારણ કે આપણે તુવરની ખીચડી બનાવીએ છીએ. તમે ચાહો તો ફોતરાવાળી લીલી મગની દાળ પણ લઈ શકો છો. હવે આ બધું જ પાણી નિતારીને 2-3 વખત ફરીથી સાફ પાણી આપણે એને ધોઈ લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ ચોખાને ફરીથી મેં પાણી નિતારીને 2-3 વખત સાફ પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે ખીચડી માટે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકીશું. એમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું, કારણ કે ખીચડી જે છે એ ઘીમાં જ સ્વાદ સારો આવે છે. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. એક નંગ સૂકું લાલ મરચું ઉમેરીશું અને એક તમાલપત્ર આપણે 2 ભાગમાં આ રીતે તોડીને ઉમેરીશું. હવે એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી સિંગદાણા ઉમેરવાના છે. સાથે જ 10થી 12 મીઠા લીમડાના પાન ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 5 ચમચી જેટલા મેથીના દાણા ઉમેરીશું. 2 નંગ લવિંગ અને અડધા ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું.
હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરીને 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. અડધી મિનિટ સાંતળ્યા પછી આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. જે રીતે આપણે કઢી માટે મસાલો વાટ્યો એ જ રીતે મેં 2 નંગ લીલા મરચાં, 7-8 કળી લસણની અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને વાટી લીધો હતો. બસ આ ફેરી મેં વાટતી વખતે એમાં કઢી પત્તો એડ નથી કર્યો. તો અડધી મિનિટ એને પણ આપણે સાંતળી લેવાનું છે. એ પછી આપણે એમાં 1 ચમચી હળદર ઉમેરીશું. હળદરને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે જો તમે ઘીમાં કે તેલમાં જ હળદર ઉમેરી દેશો તો ખીચડીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે જે દાળ ચોખા ધોઈને રાખ્યા છે એ આપણે એમાં એડ કરી દઈએ. અહીંયા મેં દાળ ચોખાને પલાળ્યા નથી. જો તમે ચાહો તો 15-20 મિનિટ પહેલાં એને પલાળીને પણ રાખી શકો છો, જો તમારી પાસે સમય હોય તો. અત્યારે આપણે ડાયરેક્ટ જ ઉમેર્યા છે. હવે એમાં 100 ગ્રામ જેટલી એટલે કે પોણા કપ જેટલી ફ્રેશ લીલી તુવરના દાણા ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. મીઠું જો તમને ઓછું લાગે તો તમે ચાખીને પાછળથી પણ એડ કરી શકો છો. તો બધું જ બરાબર હવે મિક્સ કરી લઈએ. અને આની અંદર તમે તમારી પસંદના કોઈ પણ વેજીસ એડ કરી શકો છો, પણ તુવરની ખીચડી છે તો મેં તુવરના દાણા સિવાય બીજા કોઈ વેજીસ એડ નથી કર્યા. હવે એમાં 3.5 કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. જે કપથી દાળ, ચોખા, તુવરના દાણા એ બધું માપ્યું એ જ 200 ml વાળા મેઝરિંગ કપથી માપીને 3.5 કપ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. ટોટલ આપણે 700 ml એમાં પાણી એડ કર્યું છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકીને આપણે 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી દઈશું. અને જ્યાં સુધીમાં આપણી ખીચડી બને છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ ઉપર કઢી પણ બનાવી લઈશું. તો કઢી માટે એક બાઉલમાં આપણે 1.25 કપ જેટલું દહીં લેવાનું છે. એક કપની ઉપર 1/4 કપ આપણે દહીં લેવાનું છે. 1 કપ દહીં જો ગ્રામમાં જોશો તો 250 ગ્રામ થાય છે. ટોટલ આપણે અહીંયા 310 ગ્રામ જેટલું દહીં લીધું છે. હવે એમાં 4 ટેબલ સ્પૂન આપણે બેસન એડ કરવાનો છે. મેઝરિંગ સ્પૂનનું જે ટેબલ સ્પૂન આવે એનાથી જ માપીને હું 4 ટેબલ સ્પૂન બેસન એડ કરું છું. હવે જે કપથી માપીને આપણે દહીં ઉમેર્યું હતું એ જ 250 ml વાળા કપથી માપીને આપણે 3 કપ એમાં પાણી એડ કરવાનું છે. તો પહેલાં બસ હું થોડું જ પાણી એડ કરું છું અને વિસ્કરથી સરસ એને ફેંટી લઈશ, જેથી દહીંની ગાંઠ ખતમ થઈ જાય. તો બાકીનું પણ બધું જ પાણી એડ કરી દીધું છે. એ સિવાય પણ બીજું આપણે 2 કપ એમાં પાણી ઉમેરીશું. ટોટલ આપણે એમાં 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે મિશ્રણ છે એકદમ સ્મૂધ હોવું જોઈએ. આમાં દહીંની કે બેસનની બિલકુલ પણ ગાંઠ ના રહેવી જોઈએ, એટલે તમારે બેસન પણ ખાસ ચાળીને જ લેવાનો છે. તો હવે આપણે કઢી માટે એક ગેસ ઉપર પેન ગરમ કરવા મૂકીશું. એમાં 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી મેથી ઉમેરવાની છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 7થી 8 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. મસાલો વાટવામાં ભલે એડ કર્યા હોય તેમ છતાં પણ અલગથી કઢી પત્તા એડ કર્યા છે. 2 સૂકા લાલ મરચાં, 2 નંગ ઇલાયચી, 2 નંગ લવિંગ, 1 ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું. હવે સરસ બધું જ મિક્સ કરીને આપણે જે મસાલો ખાંડીમાં વાટ્યો હતો એ એડ કરવાનો છે.
હવે આને બરાબર મિક્સ કરી લઈએ અને અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. અડધી મિનિટ સંતળાઈ જાય પછી આપણે જે દહીં બેસનનું મિશ્રણ રેડી કર્યું હતું એ એમાં એડ કરીશું. તો એક તરફ આપણે આ મિશ્રણ એડ કરતા જઈશું અને બીજી બાજુ આ રીતે ચમચાથી મિક્સ કરતા જવાનું છે. હવે આની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. 1થી 1.25 ચમચીની આસપાસ આપણે મીઠું એડ કરી દેવાનું છે અને શરૂઆતમાં કન્ટિન્યુઅસ આપણે આ મિશ્રણને હલાવતું રહેવાનું છે, જેથી દહીં આપણું બિલકુલ પણ ફાટી ના જાય. 1 ટેબલ સ્પૂન આમાં હું ગોળ પણ એડ કરું છું. ગોળ તમે વધારે પણ એડ કરી શકો છો. એકદમ જો મીઠી કઢી જોઈતી હોય તો તમે 3 ટેબલ સ્પૂન જેટલો પણ ગોળ એડ કરી શકો છો. હવે સરસ આ કઢીને આપણે 8થી 10 મિનિટ માટે ઉકળવા દેવાની છે મીડિયમ ફ્લેમ પર. તો વચ્ચે વચ્ચે જ્યારે કઢીમાં આ રીતે ઉભરો આવતો હોય ત્યારે પણ એને હલાવતું રહેવાનું છે, જેથી આપણું દહીં બિલકુલ પણ ફાટે નહીં. દાળ અને કઢી આ બે વસ્તુ બનાવતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દાળ અને કઢી બંને જેટલી વધારે ઉકળશે એટલો જ એનો સ્વાદ સારો આવશે. અને આપણે કઢીમાં બેસન પણ એડ કર્યો છે, તો બેસનની જે કચાશ છે એ પણ કઢી જેમ જેમ ઉકળશે એમ જ એ ઓછી થતી જશે. તો પૂરી 8થી 10 મિનિટ આપણે વચ્ચે વચ્ચે આ રીતે ચમચાથી હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર આ કઢીને ઉકાળવાની છે. 8-10 મિનિટ થાય પછી તમે જોશો તો કઢી આપણી સરસ ગાઢી થઈ ગઈ હશે. જે કન્સિસ્ટન્સી છે કઢીની એ તમે તમારા અકોર્ડિંગ ગાઢી કે પતલી રાખી શકો છો, પણ એમ પણ ગુજરાતી કઢી વધારે પડતી પતલી નથી હોતી. અને આ કઢી બનાવતી વખતે ખાસ તમારે દહીં થોડું ખાટું હોય એ જ રીતનું લેવાનું છે, કારણ કે એકદમ મોડા દહીંની જો કઢી બનાવશો તો સ્વાદમાં બિલકુલ પણ સારી નહીં લાગે. તો 8-10 મિનિટ અહીંયા મેં કઢીને ઉકાળી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણી ગુજરાતી સ્ટાઇલ ખાટી મીઠી કઢી બનીને તૈયાર છે. 3 સીટી પછી ખીચડીને પણ આપણે ચેક કરી લઈએ. 3 સીટી લાગ્યા પછી કુકરની જે થોડી ઘણી સ્ટીમ છે એની જાતે જ મેં નીકળવા દીધી હતી અને તમે હવે જોઈ શકો છો ખીચડી પણ આપણી રેડી થઈ ગઈ છે. જે આપણે તુવરના દાણા ઉમેર્યા હતા એ પણ સરસ ચડી ગયા છે. આપણે એને પણ ચેક કરી લઈએ તો આરામથી આ મેશ થાય છે. તો હવે આ ગરમા ગરમ ખીચડી કઢીને આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ જે ખીચડી છે એ આજે પણ ગુજરાતીઓની પહેલી પસંદ ગણવામાં આવે છે અને અમુક ગામડાઓમાં તો આજે પણ રોજ સાંજે ડિનરમાં ખીચડી જ ખાવામાં આવે છે. આ એકદમ હેલ્ધી ડાયટમાંથી એક છે. તો તમે પણ આ તુવરની ખીચડી કઢીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી આપણે 1 ચમચી ઘી ઉમેર્યું છે. ઘી ટોટલી ઓપ્શનલ છે અને જે કઢી બનાવી હતી એ આપણે સર્વ કરી લઈએ અને થોડા લીલા ધાણાથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા દરેક આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.